તો મિત્રો, શરૂઆત કરીએ આ વિષયને ભણવાની અને એને સમજવાની. સો લેટ સ્ટાર્ટ એક સારા કોટ સાથે કે where there is a will there is a way, કે જ્યાં ઈચ્છા છે ત્યાં બધું જ શક્ય છે. તો શરૂઆત કરીએ આપણે એન્વાયરમેન્ટ અને ઇકોલોજીની. તો મિત્રો, એન્વાયરમેન્ટ અને ઇકોલોજી કે જેને ગુજરાતીમાં આપણે કહીશું પર્યાવરણ અને પારિસ્થિતિકી. મિત્રો, ઘણા બધા શબ્દો જેમ કે પારિસ્થિતિકી એટલે ગુજરાતી શબ્દો ઘણા બધા એવા છે કે આપણે ખાસ વધારે પરિચિત નથી, બરાબર? તો જ્યાં થઈ શકે ત્યાં આપણે ઇંગ્લિશ શબ્દ છે એનો પ્રયોગ કરીશું. હા, ગુજરાતી શબ્દ છે એ આપણા ધ્યાનમાં હોવો જરૂરી છે, પણ સબ્જેક્ટ પણ ટેકનિકલ છે, તો આ ટેકનિકલ શબ્દો છે એનું આપણે અંગ્રેજી નામ પણ સાથે યાદ રાખીશું. તો પહેલા જોઈએ કે આ બંને જે શબ્દો છે એનો અર્થ શું થાય. તો કેટલીક સામાન્ય કન્સેપ્ટ કે સામાન્ય વ્યાખ્યાઓ છે એની તરફ આપણે જોઈએ. સૌથી પહેલું છે પર્યાવરણ. પર્યાવરણ કોને કહીશું? તો કોઈ પણ સજીવ છે એ સજીવને પોતાનું જીવન ચલાવવાનું છે, પોતાનો જીવન નિર્વાહ ચલાવવાનો છે. એનું આયુષ્ય છે એટલું તો જીવશે જ, પણ એના પછી એ સજીવ મૃત્યુ પામશે, પણ એ સજીવનું જાતિ છે એનું અસ્તિત્વ પણ પૃથ્વી પર ટકાવી રાખવું છે, તો એના માટે એને કંઈક જરૂરિયાત રહેશે. તો સજીવો છે એને પોતાનો જીવન નિર્વાહ ચલાવવા માટે અને પોતાની જાતિ છે એનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જરૂરી એવી તમામ, તો સજીવોને એમનો જીવન નિર્વાહ ચલાવવા માટે અને પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જરૂરી એવી તમામ સાનુકૂળ પરિસ્થિતિઓ, જે કંઈ અનુકૂળ પરિસ્થિતિ હોય, જેમ કે તાપમાન હોય, ભેજ હોય, ખોરાક હોય, એ તમામે તમામ પરિસ્થિતિ એનો સમૂહ કે સરવાળો કરીએ, આ બધી જ વસ્તુ ભેગી થઈ અને જે બનાવે એ સજીવ માટેનું એનું કહીશું પર્યાવરણ, that is environment. બીજો શબ્દ આવે છે ઇકોલોજી અથવા જેને કહીશું આપણે પારિસ્થિતિકી. મિત્રો, સેકન્ડ વર્ડ છે ઇકોલોજી અથવા તો પારિસ્થિતિકી. તો શબ્દ છે, આ શબ્દ બે અલગ અલગ ગ્રીક શબ્દો છે એના પરથી ઉતરી આવ્યો છે. મીન્સ કે ઇંગ્લિશમાં કોઈ ઇકોલોજી નામનો શબ્દ હતો જ નહીં. તો બે ગ્રીક શબ્દોમાં આવે છે, એક છે ઓઇકોસ અને બીજું છે લોગોસ. ઓઇકોસનો અર્થ થાય હોમ, હોમ that is રહેઠાણ અથવા તો ઘર, અને લોગોસ એટલે કે સ્ટડી, એટલે કે અભ્યાસ કરવો. મીન્સ કે ઘરનો અથવા રહેઠાણનો અથવા તો તમારી જરૂરી અનુકૂળ પરિસ્થિતિ એનો અભ્યાસ કરવો, એ અભ્યાસ કરતું વિજ્ઞાન that is ecology. તો ઇકોલોજી શબ્દ સૌથી પહેલા અર્નેસ્ટ હેકલ અને ટેન્સલે, આ બે વૈજ્ઞાનિકો છે, સૌથી પહેલા પહેલા આ શબ્દનો ઉપયોગ કર્યો હોય તો આ વૈજ્ઞાનિકોએ કર્યો હતો.
તો ઇકોલોજી કોને કહીશું? તો સજીવો અને એની આસપાસનું પર્યાવરણ. મિત્રો જોજો, આ બે શબ્દો જ વારે ઘડે આવી રાખશે, સજીવ અને પર્યાવરણ. તો સજીવો અને એનું આસપાસનું પર્યાવરણ, એની વચ્ચેનો જે સંબંધ છે એ સંબંધનો અભ્યાસ કરો, લોગોસ સ્ટડી, એ સંબંધનો અભ્યાસ કરો, એ અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે કે ઇકોલોજી. એન્વાયરમેન્ટ શું છે? કે જરૂરી બધી જ અનુકૂળ પરિસ્થિતિનો સરવાળો, એને કહીશું એન્વાયરમેન્ટ. અને આ એન્વાયરમેન્ટ વત્તા સજીવ વચ્ચેનો સંબંધ, એનો અભ્યાસ કરો છો એટલે બનશે ઇકોલોજી. એના પછી ત્રીજો શબ્દ અગેન ઈ થી શરૂઆત થાય છે, એ છે ઇકોસિસ્ટમ. ગુજરાતીમાં ઇકોસિસ્ટમને આપણે કહીશું નિવસન તંત્ર. નિવસન તંત્ર અથવા તો ઇકોસિસ્ટમ, પણ આપણે બોલીશું ઇકોસિસ્ટમ. અને આ શબ્દ અત્યારે હાલ એટલો બધો પોપ્યુલર છે, એટલો બધો પ્રચલિત થઈ ગયો છે કે ન માત્ર એન્વાયરમેન્ટ, ઇવન એ ઇકોનોમી સબ્જેક્ટ, અર્થશાસ્ત્ર છે અથવા કંઈક ઇનોવેટિવ વસ્તુ છે, એના માટે પણ ઇકોસિસ્ટમ શબ્દ અત્યારે પ્રચલિત એક રૂઢિપ્રયોગ તરીકે પણ વાપરવામાં આવે છે. તો જોઈએ ઇકોસિસ્ટમ શું છે. તો અગેન આ ત્રણે ત્રણ વ્યાખ્યાઓ અલગ અલગ શબ્દો છે, એ હરીફરીને આ બે શબ્દો પર રમે છે, સજીવ અને પર્યાવરણ. આપણે પહેલા જોયું પર્યાવરણ એટલે અનુકૂળ પરિસ્થિતિનો સરવાળો. સજીવ છે, સજીવને પર્યાવરણ વચ્ચે સંબંધ છે, જો એનો અભ્યાસ કરીશું એનો અભ્યાસ કરીશું તો એને આપણે કહીશું ઇકોલોજી. ઇકોસિસ્ટમ માટે શું કહીશું? તો ભાઈ સજીવો છે અને પર્યાવરણ છે, એની વચ્ચે સંબંધ હતો. હા, તો એ વચ્ચેનો જે ઘનિષ્ઠ સંબંધ છે એ સંબંધના કારણે આખું એક તંત્ર રચાય છે, એક સિસ્ટમ રચાય છે. એ જે તંત્ર રચાયું એ તંત્રને આપણે કહીશું નિવસન તંત્ર અથવા તો ઇકોસિસ્ટમ. તો એન્વાયરમેન્ટ, ઇકોલોજી અને ઇકોસિસ્ટમ, આ ત્રણેયમાં સજીવ અને પર્યાવરણની વાત કરવામાં આવી છે. એની વચ્ચેનો જે ઘનિષ્ઠ સંબંધ છે એ સંબંધના કારણે તંત્ર બન્યું, એ તંત્રને આપણે કહીશું નિવસન તંત્ર અથવા તો ઇકોસિસ્ટમ. હવે આ જે ઇકોસિસ્ટમ છે એના અલગ અલગ ઘટક છે. કયા કયા ઘટક છે તો જોઈએ. તો મૂળ ઇકોસિસ્ટમમાં હતું શું? સજીવ અને પર્યાવરણ, બરાબર? તો એને જ્યારે એના ઘટકની વાત કરીએ તો આપણી પાસે બે પ્રકારના ઘટક છે. એક છે નિર્જીવ ઘટક અને બીજા છે સજીવ ઘટક. નિર્જીવ ઘટકમાં જોઈએ તો આવશે પ્રકાશ, તાપમાન, પાણી, જમીન અને વાતાવરણ. આ મુખ્ય છે, આના સિવાય પણ ગૌણ ઘટકો હોઈ શકે છે અને છે. સજીવ ઘટકની વાત કરીએ તો ભાઈ સજીવ પોતે, કે જેનું અલગ આખું પર્યાવરણ છે, અને સજીવ ઘટકની અંદર અન્ય સજીવો પણ આવે, બરાબર? તો સજીવ ઘટકમાં અન્ય સજીવ પણ, મૂળ સજીવો છે એ સજીવ ઘટક બનાવશે. હવે વન બાય વન આપણે દરેક ઘટકનું ઇકોસિસ્ટમ માટે અથવા તો સજીવો માટે શું મહત્વ છે એ પણ જોઈએ.
મિત્રો, ઇકોસિસ્ટમ એના નિર્જીવ ઘટકો એની શરૂઆત કરીએ અને પહેલો ઘટક છે પ્રકાશ. કે પ્રકાશનું ઇકોસિસ્ટમમાં મહત્વ શું છે? તો ફર્સ્ટ, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે પ્રકાશ અનિવાર્ય છે, ખૂબ જરૂરી છે. તો એકચ્યુઅલી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા શું છે? તો હવામાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની બાષ્પ, આ બંનેનો ઉપયોગ કોણ કરશે? તો બંનેનો ઉપયોગ કરશે લીલી વનસ્પતિ. લીલી વનસ્પતિ that is એક પ્રકારનું સજીવ થઈ ગયું, બરાબર? તો આ બંનેનો ઉપયોગ કરશે ક્યારે? કે સૂર્યપ્રકાશની હાજરીમાં. જો સૂર્યપ્રકાશ નહીં હોય તો આ કેમિકલ રિએક્શન થશે નહીં. તો કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણીની બાષ્પ, સૂર્યપ્રકાશની હાજરી અને વનસ્પતિ બનાવે છે એનો પોતાનો ખોરાક, that is glucose. તો ગ્લુકોઝ બનાવે છે અને સાથે આડ પેદાશ માટે આપણા માટે દરેક સજીવ માટે જરૂરી એવો ઓક્સિજન મુક્ત કરે છે. તો મિત્રો, બહુ બેઝિક કેમિકલ ફોર્મ્યુલા અથવા કેમિકલ રિએક્શન છે જે પર્યાવરણમાં થઈ રહ્યું છે અને અત્યાર સુધી આ બધું જ બેલેન્સમાં હતું, પણ મનુષ્ય જ્યારથી ઔદ્યોગિક ક્રાંતિ શરૂઆત કરી ત્યારથી આ કેમિકલ રિએક્શન છે એને ઇમ્બેલેન્સ કર્યું છે, એની અંદર વિક્ષોભ ઊભો કર્યો છે અને આને જ આપણે ફરીવાર બેલેન્સમાં લાવવા જઈ રહ્યા છે. કેવી રીતે સમજીએ? તો મિત્રો, લીલી વનસ્પતિ છે એ પૃથ્વી પરથી કાર્બન ડાયોક્સાઇડ છે એનું શોષણ કરે છે, મીન્સ કે એનો ઉપયોગ કરી લે છે, એટલે કાર્બન ડાયોક્સાઇડના પ્રમાણને એ નિયંત્રણમાં રાખે છે અથવા તો ઘટાડે છે. આપણે શું કરી રહ્યા છે કે આ લીલી વનસ્પતિ છે એને કાપી રહ્યા છીએ. મિત્રો, લીલી વનસ્પતિ અથવા તો વૃક્ષો એ શું કરશે કે આ જે કાર્બન ડાયોક્સાઇડ છે એનો ઉપયોગ કરે છે, મીન્સ કે કાર્બન ડાયોક્સાઇડની માત્રાને ઘટાડે અથવા તો નિયંત્રણમાં રાખે છે, સામે આપણને ઓક્સિજન મુક્ત કરે છે. હવે આપણે શું કરી રહ્યા છીએ? પ્રગતિ અથવા વિકાસના નામે આ વૃક્ષો છે એને કાપી રહ્યા છીએ, એટલે કે હવે જે કાર્બન ડાયોક્સાઇડ શોષાવાનો હતો એ શોષાશે નહીં, એટલે એની માત્રા વધશે. બીજી બાજુ ઓક્સિજનની માત્રા ઘટશે. આટલું તો કર્યું, પણ સાથે સાથે આપણે ઔદ્યોગિક ક્રાંતિ કરી, ખનિજ તેલ છે એ કાઢ્યું, ઉદ્યોગો અને વાહનોમાં ઉપયોગ કર્યો, એટલે હજી આપણે કાર્બન ડાયોક્સાઇડને વધારી રહ્યા છીએ અને સામા પક્ષે એનું શોષણ એટલું થતું નથી અને ઓક્સિજન પણ ઘટી રહ્યો છે.
તો આ વસ્તુ ધ્યાનમાં આવી છે અને એના માટે થઈ અને હવે વૃક્ષો બચાવો, જંગલો બચાવો એની મુહિમ ચાલવામાં આવી છે. તો પ્રકાશ સંશ્લેષણ બહુ બેઝિક પ્રક્રિયા છે અને પ્રકાશ ખૂબ જરૂરી છે અને આ કેમિકલ રિએક્શન આ થાય તો જ આગળ અહીંથી ખોરાક છે લીલી વનસ્પતિ મારફતે આહાર જાળ, આપણે થોડા સમયમાં ભણીશું આહાર જાળ શું છે, આહાર જાળમાં અન્ય સજીવો સુધી પહોંચે છે. જો આ જ નહીં થાય, પ્રકાશ જ નહીં હોય તો પ્રકાશ સંશ્લેષણ ક્રિયા નહીં થાય અને આગળ અન્ય સજીવો ખોરાક માટે જે વનસ્પતિ પર નિર્ભર છે, જો પ્રકાશ જ નહીં હોય તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નહીં થઈ શકે અને આ ક્રિયા મારફતે જે ખોરાક છે આગળ શાકાહારી પ્રાણીઓ અને એની ઉપર નિર્ભર માંસાહારી પ્રાણીઓ ત્યાં સુધી પહોંચી નહીં શકે અને નિવસન તંત્ર છે એ પૂરેપૂરું ડિસ્ટર્બ થઈ શકે છે. મિત્રો, આગળ વધીએ નિર્જીવ ઘટકની અંદર નેક્સ્ટ છે તાપમાન. મિત્રો, તાપમાન સજીવોને પોતાનું જીવન ટકાવી રાખવા માટે ખૂબ અગત્યનું છે. આપણે ઘરમાં અત્યારે ગરમી હોય, બરાબર, મે મહિનો ચાલતો હોય, બહાર જુઓ તો ચાળીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય, તરત આપણે એસી ઘરમાં ચાલુ કરી દઈએ છીએ. બહુ વધારે ઠંડી હોય તો હીટર રાખીએ છીએ. કારણ કે સજીવો છે, એ મનુષ્ય છે એમ દરેક સજીવ માટે એમને જીવવા માટે એક ચોક્કસ તાપમાનનો ગાળો હોવો જરૂરી છે. જો એના કરતા તાપમાન ખૂબ વધી જાય કે ખૂબ ઘટી જાય તો સજીવો જીવિત રહી શકતા નથી. તો એક ચોક્કસ તાપમાનનો ગાળો સજીવો માટે જરૂરી છે. બીજી વસ્તુ, તાપમાનનો સીધો સંબંધ જૈવ વિવિધતા ઉપર છે. જૈવ વિવિધતા એટલે કે સજીવોમાં જોવા મળતી વિવિધતા, એની વિપુલ માત્રા. ઉદાહરણ લઈએ આપણે કે વિષુવવૃત્તનો જે વિસ્તાર છે એની આસપાસનો વિસ્તાર, ત્યાં આપણને ઘણા બધા પ્રકારના પ્રાણીઓ અને ઘણા બધા પ્રકારની વનસ્પતિ સૃષ્ટિ જોવા મળે છે. એટલે કે જૈવ વિવિધતા છે એ પુષ્કળ માત્રામાં હોય છે. જ્યારે એની કમ્પેરિઝન આપણે એવા વિસ્તાર સાથે કરીએ કે જ્યાં તાપમાન ખૂબ જ ઊંચું અથવા ખૂબ જ નીચું હોય, જેમ કે રણ પ્રદેશ છે અને બરફથી આચ્છાદિત ધ્રુવ પ્રદેશો, તો ત્યાં વિષુવવૃત્તની કમ્પેરિઝનમાં આપણને જૈવ વિવિધતા એટલે કે સજીવોની અલગ અલગ પ્રજાતિઓ પ્રમાણમાં ઓછી જોવા મળે છે. તો તાપમાનનો સીધો જ સંબંધ જૈવ વિવિધતા પર રહેલો છે. તો મિત્રો જોઈ શકો છો આ રેન ફોરેસ્ટ એટલે કે વિષુવવૃત્તની આસપાસ જોવા મળતા જંગલો છે, એની અંદર કેવા કેવા પ્રાણીઓ એની વિવિધતા જોવા મળે છે એ છે. આ બાજુમાં જુઓ તો વનસ્પતિ સૃષ્ટિ છે, એકદમ ઘટાદાર જંગલો છે એ જોવા મળતા હોય છે. તો તાપમાન છે અને જૈવ વિવિધતા એની વચ્ચે સીધો સંબંધ રહેલો છે. આગળ વધીએ મિત્રો, નેક્સ્ટ વરસાદ એટલે કે રેનફોલ અથવા સાદી ભાષામાં કહીએ તો પાણી. પાણી ઇકોસિસ્ટમનું એક નિર્જીવ ઘટક.
કેટલું અગત્યનું સજીવ માટે? તો મિત્રો, એવું કહેવાય છે કે સજીવ સૃષ્ટિ છે એની શરૂઆત જ પાણીમાં થઈ. પહેલામાં પહેલો જે જીવ ઉત્પન્ન થયો આજથી લગભગ ત્રણ પોઈન્ટ આઠ અબજ વર્ષ પહેલા, તો પહેલા પહેલો જે જીવ ઉત્પન્ન થયો એ પાણીમાં થયો. તો મીન્સ કે જીવનની શરૂઆત છે એ પાણીમાં થઈ હતી. એનાથી આગળ આવીએ, આપણે અત્યારે સુવિકસિત પ્રાણીઓની વાત કરીએ, આપણે મનુષ્યની વાત કરીએ, તો દરેક સજીવ છે એના શરીરમાં ચોક્કસ દેહ ધાર્મિક ક્રિયાઓ ચાલે છે અને આ ક્રિયાઓ એના કોષીય લેવલ, એક કોષની અંદર પણ આવી ક્રિયાઓ ચાલતી હોય, જેમ કે પાચન છે, ઉત્સર્જન છે, પ્રજનન છે, વિભાજન છે. તો પહેલાના એ એક કોષીય અને અલ્પ વિકસિત સજીવો હતા, ત્યાંથી લઈ અને આપણે આજની વાત કરીએ કે આજે બહુકોષીય અને સુવિકસિત સજીવો છે. હવે દરેક સજીવ છે એના શરીરમાં કંઈક ચોક્કસ દેહ ધાર્મિક ક્રિયાઓ ચાલતી હોય, જેમ કે પાચન છે, શ્વસન છે, ઉત્સર્જન છે, પ્રજનન છે. અને આવી દરેકે દરેક ક્રિયા છે એ એના શરીરના દરેક કોષમાં પણ ચાલે છે, જેને આપણે જૈવ રાસાયણિક ક્રિયાઓ અથવા બાયોકેમિકલ રિએક્શન કહેતા હોઈએ છીએ. તો મિત્રો, આ બધી જ દેહધાર્મિક ક્રિયાઓ અથવા જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે કોઈ માધ્યમ હોવું જરૂરી છે. તો પાણી બેસ્ટ મીડિયમ છે, સારામાં સારું માધ્યમ છે કે એની અંદર આ ક્રિયાઓ પોસિબલ છે. બીજી વસ્તુ, દરેક ક્રિયા કરવા માટે કંઈક ને કંઈક ઉર્જા જોઈએ. તો પાણી છે, પાણીમાં મોટા ભાગના પોષક પદાર્થો એ ઓગળી શકે છે કે જે શરીરને મળી શકે છે. શરીર એ પોષક પદાર્થો વાપરશે અને કંઈક ઉત્સર્ગ પદાર્થો ઉત્પન્ન કરશે. આ નકામા ઝેરી પદાર્થો ફરીવાર પાણીમાં ઓગળશે અને ઉત્સર્જન મારફતે શરીરમાંથી બહાર નીકળશે. તો દેહ ધાર્મિક ક્રિયાઓ છે એના માટે, જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે પાણી ઘણું અગત્યનું છે. એના સિવાય જળાશયની વાત કરીએ કે નાનું ખાબોચિયું હોઈ શકે છે, એ તળાવ હોઈ શકે છે, એ નદી કે મહાસાગર પણ હોઈ શકે છે. તો એની અંદર વસતા જે જલીય પ્રાણીઓ છે, જલીય સજીવો છે, પ્રાણીઓ પ્લસ વનસ્પતિ, તો એના માટે એ રહેઠાણ અથવા તો હેબિટાટ. હેબિટાટ શબ્દ યાદ રાખીશું મિત્રો ખાસ, કે હેબિટાટ એટલે કે રહેઠાણ એ પૂરું પાડે છે. તો પાણી રહેવા માટેનું માધ્યમ પણ પૂરું પાડે છે. મિત્રો, નેક્સ્ટ ઘટક છે જમીન અથવા આપણે કહીશું એને મૃદાવરણ. તો જમીન અથવા મૃદાવરણ એ સજીવો માટે મુખ્ય રહેઠાણ છે. જે સજીવો જમીન પર પોતાનું જીવન વિતાવે છે તેના માટે રહેઠાણનો મુખ્ય આધાર છે તો જમીન અથવા તો મૃદાવરણ. બીજું કે આ સજીવો છે એને પણ પોતાનું જીવન નિર્વાહ ચલાવવા માટે કંઈક ને કંઈક ખોરાકની જરૂર છે, કંઈક પોષક તત્વોની જરૂર છે. તો આ બધા જ પોષક તત્વો ક્યાંક ને ક્યાંક જમીન, એની જે માટી છે એ માટીમાં સંગ્રહાયેલા હોય છે કે જેનો ઉપયોગ એ સજીવો કરી શકે છે. આમ જમીન છે એ પોષક પદાર્થોનો સંગ્રહ અને વાતા પર્યાવરણ અને સજીવો વચ્ચે એનું પરિવહન, કે જેને આપણે બાયોજીઓકેમિકલ સાયકલ પણ કહીએ છીએ, કે જૈવ ભૂ રાસાયણિક ચક્રો, જેમ કે કાર્બન ચક્ર છે, સલ્ફર ચક્ર છે, ફોસ્ફરસ ચક્ર, ઓક્સિજન ચક્ર. તો આવા પોષક તત્વોનો સંગ્રહ અને પરિવહન માટે પણ જમીન એ અગત્યનું નિર્જીવ ઘટક છે. નેક્સ્ટ આગળ જઈએ તો હવે છે વાતાવરણ. મિત્રો, સજીવની વાત કરીએ, સજીવના શરીરની વાત કરીએ તો શરીર બનવા માટે કંઈક બેઝિક બિલ્ડિંગ બ્લોક્સ જોઈએ કે જેની અંદર કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન આ તત્વો મૂળ આવેલા હોય છે. કે આ તત્વો હોય તો જ કાર્બોહાઈડ્રેટ એટલે કે કાર્બોદિત પદાર્થો, પ્રોટીન, ચરબી આ બધું બની શકે. તો આ તત્વો આપણને વાતાવરણમાંથી મળે છે કે જીવન માટે જરૂરી છે એવો ઓક્સિજન કે જે સેવન્ટી વન પર્સન્ટ જેટલો છે, નાઇટ્રોજન કે જે પ્રોટીન બનવા માટે ખૂબ જ મહત્વનું છે, અને કાર્બન ડાયોક્સાઇડ એનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો આડત્રીસ ટકા. આ બધું જ આપણને વાતાવરણમાંથી મળી રહે છે. તો આ મુખ્ય ઘટકો હતા. એની સિવાય ઘણા બધા કાર્બનિક ઘટકો છે, અકાર્બનિક ઘટકો છે. ઇવન જે તે સ્થળ છે એનું અક્ષાંશ પરનું સ્થાન કે પૃથ્વીના કયા અક્ષાંશ પર આવેલું છે એ પણ એ સજીવોના પર્યાવરણ ઉપર અસર કરતું હોય છે. એ સ્થળ સમુદ્રથી કઈ ઊંચાઈ આવ્યું છે, એની આસપાસનું જે પાણી છે એ પાણીમાં કેટલા પ્રમાણમાં ક્ષાર ઓગળેલા છે, જેને આપણે સેલિનિટી કહીએ છીએ. તો સેલિનિટી છે એની માત્રા કેટલી છે, આ બધા જ નિર્જીવ ઘટકો છે કે જે કોઈક ને કોઈક રીતે સજીવો છે એને અસર કરતા હોય છે. તો મિત્રો, આ જોયું આપણે ઇકોસિસ્ટમના નિર્જીવ ઘટકો. આગળ વધીએ સજીવ ઘટકો તરફ. તો મિત્રો, આગળ નેક્સ્ટ છે આપણી પાસે સજીવ ઘટકો. મોટાભાગે પ્રાણીઓ પણ, પ્રાણીઓ સાથે વનસ્પતિઓનો પણ સમાવેશ સજીવ ઘટકમાં થતું હોય છે. એ સૌથી બેઝિક અને પહેલા આવતા હોય છે. હવે આ જે સજીવો છે એ પર્યાવરણમાં એકબીજા સાથે રહે છે. આપણે વાત કરી હતી ઇકોલોજી અથવા ઇકોસિસ્ટમની. ઇકોસિસ્ટમમાં શું કહ્યું હતું કે સજીવો અને એનો પર્યાવરણ એની વચ્ચે એક ચોક્કસ સંબંધો, ઘનિષ્ઠ સંબંધ આવેલા છે. આ સંબંધ શું છે કે આ સજીવો એકબીજા સાથે કંઈક ને કંઈક પ્રતિક્રિયા, કંઈક ને કંઈક એમને રિલેશનથી જોડાયેલા છે. તો આ કઈ પ્રતિક્રિયાઓ અથવા આંતરક્રિયાઓ છે એ પ્રિલિમ એક્ઝામ માટે ઘણી અગત્યની છે. તો અલગ અલગ છ આંતરક્રિયાઓ છે એ સમજીશું કે સજીવો એકબીજા સાથે કેવા પ્રકારની આંતરક્રિયાઓથી જોડાયેલા છે. તો મિત્રો, સજીવોની વાત કરીએ છીએ આપણે, ઇકોસિસ્ટમ એના સજીવ ઘટકો, જે આપણે બે ભાગ પાડ્યા હતા કે સજીવ પોતે પણ ઇકોસિસ્ટમનો એક ઘટક છે અને એના સિવાયના અન્ય સજીવો પણ ઇકોસિસ્ટમના ઘટક છે, અને આ બંને ઘટકો એકબીજા સાથે કંઈક ને કંઈક આંતરક્રિયાઓ કરતા હોય છે. તો કઈ કઈ આંતરક્રિયા છે? શરૂઆત કરીએ સહજીવન. સહજીવનને ઇંગ્લિશમાં કહીશું મ્યુચ્યુઅલિઝમ.
મ્યુચ્યુઅલિઝમ. મિત્રો, આ બધા જ ઇંગ્લિશ શબ્દો પણ ખાસ આપણે યાદ રાખીશું. સહજીવન આ કેવી આંતરક્રિયાઓ છે કે જેમાં બંને સજીવોને ફાયદો થાય. આ એવો સંબંધ છે કે એમાં બંને સજીવ છે એ હંમેશા ફાયદામાં રહેતા હોય છે. ઉદાહરણ આપણી પાસે છે ભેંસ અને બગલો. પ્રાઇમરી સ્કૂલની અંદર પણ આ ઉદાહરણ આવતું હતું કે ભેંસ ચરતી હોય તો એની સાથે કેટલાક બગલાઓ આજુબાજુ ઉડતા હોય, એ સાથે બેઠા હોય, ઘણા બગલા ભેંસની ઉપર પણ બેઠા હોય. તો ભેંસ જ્યારે ચારો ચરી રહી છે તેના પગના કારણે જે ઘાસ છે એ ઘાસ તૂટે છે, એ ઉડે છે અને અંદર રહેલી જીવાત છે એ ઉપર આવી જાય છે. તે બગલાને જીવાત ખાવા મળી જાય છે. બીજી ઘણીવાર આ જીવાતો ભેંસની ઉપર પણ ચોંટેલી હોય છે, તો બગલો છે એ ભેંસની ઉપર બેસીને આ જીવાત ખાઈ શકે છે. તો ભેંસને ફાયદો છે કે જીવાતોથી એ બચી શકે છે. સામે બગલાને ફાયદો છે કે એને ખોરાક મળી ગયો. તો આમાં નુકસાન કોઈ નથી, બંનેને ફાયદો થયો. ભેંસ ચરે છે, ભેંસને પણ ફાયદો થયો અને બગલો છે બગલાને પણ ફાયદો થયો કે બગલાને આહાર મળી ગયો અને ભેંસને એવા સૂક્ષ્મજીવો અને કીટકો છે એનાથી રક્ષણ મળ્યું. બરાબર? તો બંનેને ફાયદો છે, એને આપણે કહીશું સહજીવન અથવા તો મ્યુચ્યુઅલિઝમ. બીજી વસ્તુ છે પ્રતિયોગિતા, હરીફાઈ, કે જેમાં આપણે બધા ઉતરી રહ્યા છીએ. ઇંગ્લિશમાં આને કહીશું કોમ્પિટિશન. તો કોમ્પિટિશન અથવા હરીફાઈ આ પણ બે સજીવો વચ્ચે જોવા મળે છે અને એનું પરિણામ શું આવે છે કે બંને સજીવોને નુકસાન જ થાય છે. બંને સજીવને નુકસાન થાય. કેવી રીતે? તો એક હરણ માટે પાંચ વાઘ વચ્ચે હરીફાઈ. મિત્રો, કોમ્પિટિશન ખાસ યાદ રાખીશું કે જ્યારે તમારી પાસે તમારા સ્ત્રોત અથવા રિસોર્સિસ એ લિમિટેડ છે, રિસોર્સ ઓછા છે અને એને મેળવવા માટે એક કરતા વધારે સજીવો પ્રયત્ન કરી રહ્યા છે. માનો કે એક વાઘ છે, એના પેટની ભૂખ મટવા માટે એને એક હરણની જરૂરિયાત છે, પણ એ વિસ્તારમાં પાંચ વાઘ છે અને હરણ એક જ છે. તો એવું તો થશે નહીં કે એક વાઘ છે એક હરણનો શિકાર કરીને પેટ ભરી લેશે અને બાકીના ચાર બેસી રહેશે. ના, એ પાંચે પાંચ ઝઘડશે, બરાબર? અને જેને જેટલો ભાગ મળશે એટલો એ ખાશે. તો પાંચે વાઘને થોડું થોડું ખાવા મળે છે, પણ પેટ એકેનું નથી ભરાતું, એટલે નુકસાન બધાને થયું, બરાબર? તો બંને સજીવો છે એને હંમેશા નુકસાન થાય. તો જ્યારે કોમ્પિટિશનમાં જ્યારે લિમિટેડ રિસોર્સિસ છે તમારી પાસે અને એના માટે જ્યારે કોમ્પિટિશન બે સજીવો હોય તો બંને સજીવો એની અંદર નુકસાનમાં રહેતા હોય છે. તો આને આપણે કહીશું પ્રતિયોગિતા એટલે કોમ્પિટિશન. નેક્સ્ટ છે પરોપજીવન.
નેક્સ્ટ છે પરોપજીવન. પરોપજીવનને આપણે કહીશું પેરાસાઇટિઝમ. પેરાસાઇટ પરથી પેરાસાઇટિઝમ. હવે આમાં શું છે કે એક સજીવ છે એ ફાયદામાં રહેશે, એક સજીવને ફાયદો થાય છે આ સંબંધથી, જ્યારે બીજો સજીવ છે એને નુકસાન થાય છે. ઉદાહરણથી સમજીએ તો જૂનું અને જાણીતું, આપણે બધા પરિચિત છીએ એવું ઉદાહરણ, માણસ અને જૂ. જૂ શું છે? જૂ પોતે એક પરોપજીવી છે. એ માણસ છે, માણસના માથામાં જૂ થાય અને જૂ શું કરશે? એ માણસના માથામાંથી લોહી પીશે, મીન્સ કે એને પોષણ મળી ગયું. જૂને પોષણ મળ્યું એટલે જૂ ફાયદામાં. પણ સામા પક્ષે માણસ, તો માણસને હેરાનગતિ, આખો દિવસ ખંજવાળ ખંજવાળ કરતો હોય, સામે એનું લોહી જઈ રહ્યું છે, એના લોહીનું નુકસાન થઈ રહ્યું છે. તો એક વ્યક્તિ છે એને હંમેશા નુકસાન થાય. જેને નુકસાન થાય છે એને આપણે એ કહીશું યજમાન, અને જે ફાયદો લઈ રહ્યું છે એ પોતે પરોપજીવી. તો પરોપજીવી જીવન પ્રકારનો સંબંધ હોય એમાં એકને ફાયદો, બીજાને નુકસાન થવાનું છે. નેક્સ્ટ આગળ વધીએ, શિકાર અને શિકારી, that is ઇંગ્લિશમાં આને કહીશું predation. Prey and predation. Prey એટલે કે શિકાર અને પ્રિડેટર એટલે કે શિકારી. તો આની અંદર એક માટે ફાયદાકારક, બીજાને નુકસાન. ઉદાહરણ લઈએ વાઘ અને હરણ. વાઘ છે એ પોતે શિકારી છે અને એનો શિકાર કોણ બનશે? હરણ. તો વાઘ છે હરણને ખાઈ જશે, વાઘનું પેટ ભરાશે, વાઘ રહેશે ફાયદામાં કે એનું પેટ ભરાઈ ગયું. સામા પક્ષે હરણ છે એનું મૃત્યુ થઈ જશે, તો એને હંમેશા થયું નુકસાન. બરાબર? તો પ્રિડેશન અથવા તો આપણે શિકાર અને શિકારી પ્રકારનો સંબંધ જોઈએ, એમાં એકને ફાયદો, બીજાને નુકસાન થવાનું. આગળ વધીએ, નેક્સ્ટ નવા પ્રકારની આંતરક્રિયા, that is કોમેન્સાલિઝમ. મિત્રો, આનો ઇંગ્લિશ વર્ડ જ યાદ રાખીશું, કોમેન્સાલિઝમ. જો કે ગુજરાતી શબ્દ છે સહભોજિતા, પણ આપણે યાદ રાખીશું કોમેન્સાલિઝમ. કોમેન્સાલિઝમમાં શું છે? એમાં એવું છે કે એક સજીવ છે એને ફાયદો થાય. આ પ્રકારના સંબંધમાં એક સજીવ છે એને ફાયદો થશે, જ્યારે બીજો સજીવ એને કોઈ જ પ્રકારની અસર થતી નથી, that is zero. એને ના ફાયદો થાય છે કે નુકસાન થાય છે. ઉદાહરણથી સમજીશું તો ઉદાહરણ છે શાર્ક માછલી અને સકરફિશ.
તો શાર્ક એ મોટી માછલી છે, શિકારી માછલી છે દરિયાની અંદર, જ્યારે સકરફિશ છે નાની માછલી છે, એ શું કરશે? શાર્કના શરીર સાથે ચોંટી જશે. એટલે શાર્ક જેમ આગળ વધશે એને મફતની સવારી થઈ ગઈ, ફ્રીમાં એ ફરી શકશે, તરી શકશે. બીજું, અન્ય કોઈ શિકારી માછલીઓ છે એ સકરફિશને ખાઈ નહીં જાય, તેનું રક્ષણ મળ્યું. પણ આ બાબતે આના બદલામાં શાર્કને શું ફાયદો? કશો જ ફાયદો નહીં. શાર્કને નુકસાન શું? તેને કોઈ નુકસાન નહીં, બરાબર? તો એકને ફાયદો, સકરફિશ છે એ પોઝિટિવ, that is એ ફાયદામાં રહી, શાર્ક that is zero, એને કોઈ જ અસર થઈ નહીં. તો આ પ્રકારનું છે એને આપણે કહીશું કોમેન્સાલિઝમ. એના પછી આગળ વધીએ, છેલ્લો છઠ્ઠો અને લાસ્ટ સંબંધ અથવા આંતરક્રિયા, એને કહીશું એમેન્સાલિઝમ અથવા એને કહેવાય છે શાંતિવાદ. પણ શાંતિવાદ કરતા આપણે યાદ રાખીશું એમેન્સાલિઝમ. મિત્રો, આની અંદર શું છે કે આમાં એક સજીવને નુકસાન થઈ રહ્યું છે. આ સંબંધની અંદર એક સજીવ હંમેશા નેગેટિવમાં હોય છે, એને નુકસાન થઈ રહ્યું છે, જ્યારે બીજો સજીવ છે એને કોઈ જ અસર નહીં, that is zero, એને કોઈ અસર થતી નથી. તો આવું કઈ રીતે પોસિબલ છે? ઉદાહરણથી સમજીએ. એક આપણી પાસે ઉદાહરણ છે પેનિસિલિયમ. પેનિસિલિયમ છે એક પ્રકારની ફૂગ છે. પેનિસિલિયમ એક પ્રકારની ફૂગ છે અને એની અંદરથી એક રસાયણ નીકળે છે જેને આપણે કહીએ છીએ પેનિસિલિન, કે જેમાંથી આપણે એક મેડિસિન પણ બને છે. તો પેનિસિલિન છે એ ઝેરી રસાયણ છે. આવું ઝેરી રસાયણ પેનિસિલિયમ નામની ફૂગ ઉત્પન્ન કરે છે તો એને એનાથી કોઈ જ ફાયદો કે કોઈ નુકસાન નથી થતું. પરંતુ એ જ્યાં એ રસાયણ ઉત્પન્ન કરે છે એના કારણે આજુબાજુ જેટલા પણ સૂક્ષ્મ જીવ છે એનું મૃત્યુ થઈ જાય છે. એટલે આપણે એને એન્ટીબાયોટિક તરીકે પણ યુઝ કરીએ છીએ, બરાબર? તો પેનિસિલિયમ ફૂગ છે એ પેનિસિલિન અથવા ઝેરી રસાયણ ઉત્પન્ન કરે છે, એના ફાયદો છે, એને નુકસાન છે, તો એ થયું ઝીરો, not affected. જ્યારે સામા પક્ષે અન્ય સૂક્ષ્મ જીવ એની આસપાસ રહેલા છે એનું મૃત્યુ થઈ જશે, એના માટે થઈ ગયું એ નુકસાનકારક. સેમ બીજું ઉદાહરણ આપી શકાય કે કોઈ એક મોટું વૃક્ષ હોય, ઘટાટોપ વૃક્ષ હોય અને એનો નીચે છાંયો પડતો હોય. હવે એ જે છાંયો છે ત્યાં બીજું વનસ્પતિ નાની મોટી ઉગેલી હશે, એને સૂર્યનો પ્રકાશ પૂરેપૂરો મળતો નથી. જો પૂરતો સૂર્યપ્રકાશ નહીં મળે તો સૂર્ય પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નહીં કરી શકે અને પોતાનો ઈચ્છિત ગ્રોથ છે, વૃદ્ધિ વિકાસ છે, નહીં કરી શકે. તો મોટું ઘટાદાર વૃક્ષ હોય એની નીચે નાનું ઉગેલું વૃક્ષ કે છોડ છે એનો વિકાસ રૂંધાય છે. તો નાના વૃક્ષ છે, નાનો છોડ છે, એનો વિકાસ રૂંધાયો, એના માટે થયું નુકસાનકારક. પણ પેલું ઘટાદાર મોટું જે વૃક્ષ છે એને એને કોઈ જ અસર થતી નથી, that is એના માટે ઝીરો. તો મિત્રો આ છ અગત્યના આંતરક્રિયાઓ કે સંબંધો છે કે એક સજીવ બીજા સજીવ સાથે આ આંતરક્રિયા કે સંબંધથી જોડાયેલો હોય છે. આના સિવાય લગભગ બીજો કોઈ પણ સંબંધ પોસિબલ નથી. જો કોઈ બે સજીવો કોઈ આંતરક્રિયા કરતા હશે તો આ છ માંથી કોઈ એક પ્રકારની જ હશે. ઘણી બધી બુકની અંદર સાતમી અલગ એક પ્રતિક્રિયા છે એ પણ આપેલી છે. વાત કરીએ એની, that is ન્યુટ્રાલિઝમ. મિત્રો, આ સાતમો રિલેશન અથવા તટસ્થતા, ન્યુટ્રાલિઝમ અથવા તટસ્થતા ઘણી બુકની અંદર આ પણ મેન્શન કરેલું છે. પણ એની અસરની વાત કરીએ કે સજીવ પર શું અસર થાય છે, તો એમાં એવું છે કે બંને સજીવો એને કોઈ જ અસર થતી નથી. ના એક પણ સજીવને ફાયદો થાય છે, ના એક પણ સજીવને નુકસાન થાય છે. તો બંને સજીવો તટસ્થ છે. જો કોઈ પણ સજીવને ના ફાયદો કે નુકસાન થતો જ ના હોય તો પછી એની વચ્ચે કોઈ આંતરક્રિયા જ થતી નથી એવું પણ કહેવામાં આવે. એટલા માટે ન્યુટ્રાલિઝમ છે એને ઘણીવાર આંતરક્રિયામાં એડ પણ કરે છે અને ઘણીવાર એને ગણતા પણ નથી હોતા. બાકીની આંતરક્રિયાઓ છે ત્યાં તમને કોઈક ને કોઈક સજીવો પર અસર દેખાશે, ન્યુટ્રાલિઝમની અંદર કોઈ અસર જોવા મળતી નથી. તો મિત્રો, અહીં સુધી આપણે જોયા ઇકોસિસ્ટમ અથવા નિવસન તંત્ર, એના બે ઘટક હતા, નિર્જીવ ઘટક અને સજીવ ઘટક. અલગ અલગ નિર્જીવ ઘટકો જોયા અને સજીવ ઘટકો છે એની વચ્ચે શું સંબંધ છે, આ એક્ઝામ પ્રિલિમ માટે અગત્યનો છે, એ પણ આપણે જોયો. નેક્સ્ટ લેક્ચરમાં ફરીવાર મળીશું, કંઈક નવા ટોપિક સાથે આગળ વધીશું. ઘણી બધી બેઝિક વ્યાખ્યાઓ હજી પણ બાકી છે, એને આપણે સમજીશું. સો નેક્સ્ટ લેક્ચરમાં ફરીવાર મળીએ, ત્યાં સુધી thank you very much.